શહેરમાંથી પસાર થતી મહત્વની ત્રણ કાસોની યોગ્ય સફાઈ નહીં થઈ હોવાથી શહેરના વિવિધ વિસ્તારમાં નાગરિકોને પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે રહી રહીને જાગેલા સત્તાધીશો દ્વારા હવે રૂપારેલ કાંસની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. vadodara શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી સાંકડી અને નદીના પટ કપાતા દબાણો પણ થયા હતા, તો બીજી તરફ શહેરમાંથી પસાર થતી ભૂખી, રૂપારેલ અને મસિયા કાંસની યોગ્ય સફાઈના અભાવે ગત વર્ષે vadodara શહેરના નાગરિકોને પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો અને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે પૂરની પરિસ્થિતિ બાદ રાજકીય અગ્રણીઓ અને નેતાઓ પણ નાગરિકોના રોષનો ભોગ બન્યા હતા. હાલમાં બે માસ બાદ જ્યારે ચોમાસું આવશે ત્યારે ફરીથી આ પરિસ્થિતિ ન સર્જાય તે માટે સભામાં કાઉન્સિલરની રજૂઆત બાદ કોર્પોરેશનો કુંભકર્ણની નિંદ્રામાં પડેલું તંત્ર જાગૃત અવસ્થામાં આવ્યું હતું અને રૂપારેલ કાંસની સફાઈની કામગીરી હાથ ધરી હતી.
ગઈકાલે પણ આ વિશે મેં જણાવટ સાથે વાત કરી હતી કે જે મહાનું નાળું છે એ આગળ રૂપારેલમાં મળે છે અને રૂપારેલ જાંબુઆ નદીમાં મળે છે. અત્યારે જે મહાનદી મહાનું જે નાળું છે એના લેવલ ડાઉન કરવા માટે અમારે એમાં પુશિંગ કરી અને પાઇપ મૂકવાની જરૂર છે, જેનું ટેન્ડર મેં ગઈકાલે પણ કીધું હતું કે હજી પ્રોસેસમાં છે. આજે પણ પુનઃ રિપીટ કરું છું કે પ્રોસેસમાં છે. એ ટેન્ડર ફાઇનલ થયા પછી આગામી પંદરેક દિવસ પછી એ કામ ચાલુ થશે અને એ કામની અવધિ લગભગ એકાદ મહિનો રહેશે. એનો મતલબ એ થયો કે લગભગ એપ્રિલ એન્ડ કે મેના દસ તારીખ સુધી એ કામ પૂર્ણ થશે. અત્યારે ત્યાં કોઈપણ પ્રકારનું કામ એન્જિનિયરિંગ પોઈન્ટ ઓફ વ્યૂ ચાલતું નથી. સાથોસાથ બીજું જે રૂપારેલ કાંસ આગળ જાય તો મહાનું નાળું જો પહોળું કરીને એનું વધારાનું પાણી રૂપારેલમાં જશે અથવા સ્પીડથી જશે તો એને કેટર કરવા માટે આગળ હાઈવેની સમાંતર પણ એક કાંસ બનાવવાનું ચાલુ છે. એ પણ લગભગ એપ્રિલ એન્ડ સુધી અથવા એનાથી પણ વહેલા પતી જશે. એટલે બંને આ બંને કામ થશે તો મહાનદીનું લે મહાનાળાનું લેવલ નીચે આવશે. એટલે આ બે વાત મેં ગઈકાલે કરી હતી અને સાથોસાથ મેં એ વાત પણ કરી હતી કે જે વોર્ડ નંબર સોળની રજૂઆત હતી કે સરદાર એસ્ટેટથી વૃંદાવન, પરિવાર ચાર રસ્તા અને જે આખી પેક્ડ કવર્ડ ચેનલ છે એને તોડીને જે ડિસિલ્ટ કરવાની છે, અમારે એના ટેન્ડર ઓલરેડી આવી ગયા છે. દક્ષિણ ઝોનમાં કામ ચાલુ થયું છે, બીજા ઝોનમાં એક બે દિવસમાં થશે. એ બધા ટેન્ડરો આવી ગયા અને એ પ્રોસેસ ચાલુ છે, એટલે લગભગ દોઢેક મહિનામાં એ કામગીરી બી પૂરી થશે. અને આની સાથે આ મહાનની નાળાની આજુબાજુના જે બી પેક્ડ આવા ચેનલ્સ છે એ બધી બી ખોલીને સાફ કરવાનું છે. એનું ટેન્ડર હમણાં ગઈ સ્ટેન્ડિંગમાં જ મંજૂર થયું છે અઠવાડિયે ચાર દિવસ પહેલાં.
કહેવાનો આશય એ છે કે બધી જે કામગીરી છે એ લેવાની છે. કાલે પણ મેં ખાતરી આપી હતી, અગાઉ જ્યારે મારું પ્રેઝન્ટેશન થયું હતું ત્યારે પણ આ મુદ્દા મેં કીધેલું કે સો દિવસમાં પૂરું કરશું. અમે કામ નથી ચાલુ કર્યું, આનું ટેન્ડર હમણાં ફાઇનલ થયા છે અને સો દિવસ કરતાં પણ પહેલાં જે મેં કમિટમેન્ટ આપ્યું હતું એ પ્રમાણે જૂન પહેલાં બધી કામગીરી પૂરી થશે. વિશ્વામિત્રીની કામગીરી માટે પણ મેં સો દિવસ કીધા હતા, એ પણ કામગીરી પૂરી થશે. આટલી વાત પરથી હું કહેવા માગું છું કે અત્યારે ત્યાં કોઈ કામગીરી નથી, ખાલી ને ખાલી જે સાફ સફાઈની અમારી રૂટીન કામગીરી હોય છે એ જ છે. પણ આ બધી જે એન્જિનિયરિંગ પોઈન્ટ ઓફ વ્યૂ જે કામગીરી કરી છે, એકચ્યુઅલમાં વોટર લેવલ નીચે લાવશે, એ કામગીરી લગભગ બાર પંદર દિવસ પછી ચાલુ થશે અને દોઢેક મહિનામાં પૂરી થશે. સાથોસાથ લાસ્ટ ટાઈમ પણ અમે જે ગાજરાવાડીમાંથી જે પાણી ટ્રીટેડ આવે છે રૂપારેલ કાંસમાં, એમાં એક એડિશનલ પાઇપ કરી અને લગભગ દસ એમએલડી પાણી કપુરાઈમાં અમે ટ્રાન્સફર કર્યું હતું અને એનાથી બી લેવલ નીચે લાવવાનો ટ્રાય કર્યો હતો. ફ્લોટિંગ ડ્રેગન પણ કર્યા હતા, દંતેશ્વર કાંસમાં પણ સફાઈ, દંતેશ્વર જે જેલ છે એમાં પણ સફાઈ કરેલી હતી. એટલે આ બધી એક્ટિવિટી આ વખતે પણ થવાની છે. પણ જે એન્જિનિયરિંગ કામ જે છે, ગઈકાલે પણ મેં કીધું હતું, આજે પુનઃ રિપીટ કરું છું કે અત્યારે કામ નહીં થાય, એ કામ પંદર દિવસ પછી જ થશે.